તો આપણી પાસે મિત્રો આપણી પાસે મિત્રો શું છે કે બબ્બે બબ્બે રીલ છે. આ બે છે, એકે છપ્પન છે અને અગ્નિ છે. આ એકે છપ્પન છે ને અગ્નિ છે આપણી પાસે. અને પણ અત્યારે હવે આપણે ખીહરની અંદર બધાની પહેલાં ખીહર કરવાની છે. ફેમિલી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપ સબ લોગ મિત્રો મજામાં છો અને આજે આપણે ફરીથી મળી ગયા છીએ નવા બ્લોગની અંદર. અને આજનો બ્લોગ છે, આજે આપણે મસ્ત મજાનો પતંગ ઉત્સવનો કાર્યક્રમ હતો. તો આપણે જો આજ મસ્ત મજાની પતંગ ચકાવતા હતા. તો ફાઇનલી આપણે વિડીયોની અંદર મિત્રો બનાવી રહ્યો અને નવા આવી તો મિત્રો ચેનલ લેતા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો જો આપણે તમે જોઈ શકો છો, અંધારાનું ટાણું છે પણ બધા લોકો અત્યારે પતંગ ચકાવે છે હાલની અંદર. જો તમે જોઈ શકો છો, આ બાજુ પતંગ ચકે છે. આપણે એક બ્લોગ મિત્રો ફાઇનલી ઉતાર્યો હતો. જો બધા બધા આ બધા પતંગ ચકાવે છે. શું છે કે અત્યારે ઉત્તરાયણ પહેલાં બધા લોકો અત્યારે પતંગ ચગાવે મિત્રો. તો હું પતંગ જ ચગાવતો હતો, લેકિન જો આપણું મસ્ત મજાનું એકે ફોર્ટી સેવન, એની જેમ આપણે એકે છપ્પન, આ છે આપણું રીલ મિત્રો. અને આપણે શું છે કે રીલ લઈ લીધું છે, પાઈ લીધું છે, પૂરું કરી દઈએ ને. તો જો બધા જો આ ભાઈ પતંગ ચગાવે છે, તો એની પતંગ છે આવડિયા. જોઈ શકો આપણે બે ત્રણ પતંગ સગે છે, પણ અત્યાર સુધીમાં આપણે ચગાવતા હતા. અને જો આપણું હતું આવું કાંઈક વિડીયો ઉતારવાનું કામ કરશે તો વિડીયો આપણે મિત્રો પૂરો થઈ ગયો છે. આવું કાંઈક આપણું વિડીયો ઉતારવાનું સ્ટેન્ડ છે મિત્રો. તો શું છે કે વિડીયોમાં મિત્રો બનાવી રહેજો અને નવા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો. તો હાલો હવે આપણે ખીર પહેલાં ચાલુ કરી દેવી. વિડીયો ઉતારતો હતો કે નહીં? તો જો જો वो कह रहे कि हमारी बात भी उतारे बजा रहे हैं। देखो देख सकते हैं પતંગ આ ગયા મેરે પાસે. સાડા છ જેવું થઈ ગયું છે ને આ સાંજનો જે નજારો છે મિત્રો, બાકી કાંઈ ઘટે નહીં, તમે જોઈ શકો છો મિત્રો. આપણે વારંવાર આવી રીતે નજારો મિત્રો બતાવતા છે. તો શું છે કે મિત્રો આવી રીતે કાંઈક આપણે આજનો બ્લોગ લીધો છે, એટલા માટે વિડીયોને મિત્રો શું છે કે શેર કરતા રહેજો અને આમ જો નવા આવી જાવ તો આપણે લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરતા રહેજો. તો જો આવું કાંઈક બધા લોકો અત્યારે અગાસી માથે બધા લોકો ચડી જાય અને આ નજારો છે આપણે ઉત્તરાયણનો નજારો હોય. આપણે ઓલરેડી એક વિડીયો બનાવ્યો હતો, પણ શું છે કે એટલે આપણે બધું મિક્સિંગ કરવાના છે ને મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે સાંજનું. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. હવે આ દોરી આવી કાંઈક દોરી છે, જોઈ શકો છો, આ કાંઈક દોરી છે આપણી, કેમેરામાં નથી આવતી દોરી. તે પતંગ કપાઈ ચૂકી છે અને ભાઈની એકની પતંગ રહી. ને આવું કાંઈક સરસ મજાનું મિત્રો વાતાવરણ છે. અને આ છે આપણી સ્ટેન્ડ છે મિત્રો. આપણે પશુપાલકના ટોટલી વિડીયો મિત્રો આપણે અહીંયા બનાવતા હોઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો. ને આવું કાંઈક આપણે મિત્રો શું છે, આ છે આપણું માઇક છે.
અને આવું કાંઈક આપણું માઇક મિત્રો લાવેલા છે સ્પેશિયલ આપણે વિડીયો શૂટિંગ માટે છે, આની માટે છે. એની સાથે આપણે આ સ્ટેન્ડ પણ લાવ્યા છીએ. તો શું છે કે આ થોડુંક થોડુંક છે મિત્રો. અને આ છે ઉપર જે દેખાય ને તમને મિત્રો, એ આપણે માઇક લાવેલા છે સ્પેશિયલી વ્લોગિંગ માટે છે. તો શું છે કે આપણે આ ખર્ચો કરતા નથી, પણ અમારે પશુપાલકનો મિત્રો બ્લોગ લેવાનો ને એટલા માટે માઇકનો આપણે ઉપયોગ કરીશું. અવાજનો તકલીફ રહેતી એટલે થોડોક આ માઇક કેવું લાગ્યું મિત્રો કમેન્ટમાં કહેતા રહેજો કેવું માઇક છે. તમને પત્રો બતાવીશું તે. મિત્રો જો તમે જોઈ શકો છો ભાઈની પતંગ કપાઈ ગઈ. જુઓ તમે, શું છે કે પતંગ કપાઈ ગઈ છે, લગાવી દેતા અત્યારે લગીનમાં. જો પતંગ એ તે લાય કપાઈ ગઈ છે. હવે છોકરા આગળ આવશે લૂંટવા, તો જોઈજો આગળ તમે બતાવું. એ એ જો પતંગ કપાઈ ગઈ છે હાલની અંદર. અને એક ઓલો છે છોકરો આગળ આવશે ને તે લઈને વયો જશે. તો ડુંગળીની અંદર મિત્રો શું છે કે પતંગ એ તે નીકળી ગઈ છે. ને જો નાનું મસ્ત મજાનું ટ્રેક્ટર જો તમે જોઈ શકો છો મિત્રો, આવું કાંઈક નાનું ટ્રેક્ટર જાય છે. હમ જો ભાઈ અત્યારે બધા લોકો અહીંયા પતંગ લાવેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. ને આ આવી રીતે આપણી પતંગ લાવ્યા છે આપણે સ્પેશિયલ ચકાવવા માટે. તો આવું કાંઈક આપણું પતંગ છે, જોવો છો તમે જોઈ શકો મિત્રો, પતંગ મસ્ત મજાની છે. આપણું કામ મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ને આવું કાંઈક આપણું સ્ટેન્ડ છે તે પણ હવે કમ્પ્લીટલી થઈ ગયું છે. અને હવે આપણે જવાનું છે નીચે. આ છે આપણું માઇક છે, તો માઇકને લઈ લેવી. અને આ છે આપણી ફિરકી, તો ફિરકી અને પતંગ લઈને મિત્રો હવે સાઈઝન જો ભાઈ આવી ગયા છે. શું છે કે મિત્રો આપણે હવે નીચે જઈએ અને જો બધા લોકો પતંગ ચગાવે છે, પણ આપણે હવે પતંગ નથી ચગાવવાની. આપણે હવે તો માતાજીની ધજા ફરકે અત્યારે ધીમે ધીમે પવન આવી ગયો છે. અને આપણે હવે મિત્રો શું છે કે પવન આવી ગયો છે અને હવે આપણે આ બધું કામ કમ્પ્લીટ કરીને હવે જવાનું છે નીચે. તમે જોઈ શકો છો જો ભાઈ ઉતરી ગયા છે હવે. તો હવે આપણે તે ધીમે ધીમે ઉતરી જઈએ. એમ રાસ ગાડી હેરખી રાખી. જો હું જાઉં છું દીવા કરી આવું. તો આવું કંઈક છે આપણે. અને આ બધું શું છે કે આપણું ઘર છે આવું કંઈક નાનું એવું બધું મૂકી દેવી હવે આપણે અહીંયા. એટલે આપણી પાસે મિત્રો શું છે કે બોબે બોબે રીલ છે. આ બે છે, એકે છપ્પન છે અને અગ્નિ છે. આ એકે છપ્પન છે ને અગ્નિ છે આપણી પાસે. અને પણ અત્યારે હવે આપણે ખીહરની અંદર બધાની પહેલાં ખીહર કરવાની છે. હવે મિત્રો આપણે જવાનું છે રાજપરા, તો જલ્દી આપણે પહોંચી જઈએ. શું છે કે દાદા દીકરાને કે જવાનું તો મૂકવા, તો મૂકી આવી. વિડીયોમાં મિત્રો બના રહેજો, અંત લગીને જોજો વિડીયો. આપણે માતાજીની ત્રિપળ ઊભેરું પાથર્યું છે.
જો માતાજીને આપણે શરીફળ વધી રહ્યું છે. શું છે, શરીફળ છે તે ઊભું ફાટ્યું છે, એટલે માતાજીએ સારા આશીર્વાદ આપ્યા છે. તો હવે આપણે શું છે કે કામ ધંધો બરકતી થાય. તો હવે શું છે, ઘર થોડુંક આપણે દરવાજો ખોલી લઈએ ને વ્યવસ્થિત રીતે. તો હવે શું છે કે મિત્રો, હવે થોડુંક જવાની તૈયારી છે, તો હવે આપણે હળવું હળવું જઈએ હવે નિરાતે. તો વિડીયોમાં મિત્રો જે બને રહેજો અને નવા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફાઇનલી મિત્રો ઇકો મળી ગયો છે ભાઈને અને આપણે હવે પાછું વળી જવાનું છે. ભાઈને ઇકો મળીને હવે આપણે જવાનું છે ઘર બાજુ, કેમ કે ગાડી બહુ ભગાડી. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. એટલે મિત્રો ઘરે પહોંચી ગયા છીએ હવે. અને બસ આજના બ્લોગમાં કાંઈ નહીં, આજે આપણે આખો દિવસમાં પતંગો સગાવી, ભાઈને લેવા ગયા, મૂકવા ગયા. તો આશા કરું કે આજનો તમે વિડીયો મિત્રો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા આવી તો આપણે વિડીયોને શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તો મળશું આપણે હવે નવા વિડીયોની સાથે, નવા ઉમંગ અને નવા જોશની સાથે. તો મળીએ હવે આપણે નવા બ્લોગની અંદર. એટલા માટે ચેનલને મિત્રો નવા આવી તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા વિડીયોની અંદર.